ભાયલી વિસ્તારમાં શુભમ કે માર્ટના બીજા સુપર સ્ટોરનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. ગુજરાતમાં સુરત અને અંકલેશ્વર બાદ વડોદરાના નિઝામપુરા સ્ટોરને મળેલા ઉત્તમ પ્રતિસાદને આધારે ભાયલી ખાતે નવા સુપર સ્ટોરની શરૂઆત કરવામાં આવી છે, જે વિસ્તારમાં રહેતા ગ્રાહકો માટે વધુ સુવિધાજનક અને લાભદાયી સાબિત થશે. શુભમ કે માર્ટ હાલમાં ગુજરાત ઉપરાંત ભારતભરમાં છત્તીસગઢ, રાજસ્થાન અને ઓડિશા જેવા રાજ્યોમાં પણ સફળતાપૂર્વક કાર્યરત છે. શોપિંગ કરો ખુલ કે, પૈસા બચાવો જમકે, શુભમ કે માર્ટની લોકપ્રિય ટેગલાઇન છે, જે ગ્રાહકોમાં વિશેષ લોકપ્રિય બની છે.
मैं सिर्फ इतना ही कहूँगा कि बड़ौदा ने हमें निज़ामपुरा में बेहद प्यार दिया और उम्मीद है कि उससे बढ़कर हमको भाईली में प्यार मिलेगा। दो तीन दिन से जिस तरीके से कस्टमर का रिस्पांस हम देख रहे हैं, उसको लेकर हमारी टीम बहुत उत्साहित है। हमारे साथ शौर्य जी बैठे हुए हैं, ये स्पेशली हमारे एच ओ से दो दिन के रिस्पांस को देखकर हमें सपोर्ट करने यहाँ पर आए हैं। तो सिर्फ इतना ही कहना चाहूँगा कि जितने भी कस्टमर हमें सुन पा रहे हैं, आपका स्वागत है। आपको जो अनुभव होगा वो दूसरों से बहुत अलग होगा। जैसा मैंने बोला, हमारे चेयरमैन सर ने हमें जो मूल मंत्र दिया है, रेट, रेंज और रिलेशनशिप, उसको हम अपने व्यवहार में चरितार्थ करने की पूरी कोशिश करेंगे।
अ, जो कस्टमर यहाँ आएंगे उनको क्या बेनिफिट मिलेगा?
ऑफर्स, जो बेहतरीन ऑफर्स मार्केट में किसी भी दुकान में उनको मिलते हैं, उससे बेहतर ऑफर मिलेंगे। हमारे यहाँ की सर्विस उनसे बेहतर होगी, एटमॉस्फेयर, एम्बियंस बेहतर होगा और क्वालिटी में तो हम लोग बिल्कुल कॉम्प्रोमाइज़ नहीं करते। So it's all about customer experience.
Sir आप
Sir, खासतौर से एक बात है, दो सौ रुपये की खरीदी पे पाँच रुपये किलो खांड मिलेगी, कितना कस्टमर को बेनिफिट रहेगा?
ये इक्कीस रुपए की इक्कीस सौ रुपये की खरीदी पे हम खांड दे रहे हैं सिर्फ पाँच रुपए में एक किलो। सो ये धन्यवाद कहने का एक तरीका है। कस्टमर ने जितना हमें लाड़ दिया, प्यार दिया, उसके प्रति अपनी कृतज्ञता दिखा दिखाने के लिए हमने शक्कर पाँच रुपए में रखी। और आप लोग गुजरात से आप समझते हैं, शक्कर और गुजरात का बड़ा प्यारा नाता है। हम लोग हर चीज़ में मीठा खाते हैं, मीठा बोलते हैं, तो शक्कर से बेहतर क्या हो सकता था।
सर, आपका परिचय?
मैं बिजनेस हेड हूँ, मेरा नाम अंशु प्रकाश मिश्रा है और मेरे साथ बैठे हैं क्लस्टर हेड विशाल शौर्य, जो हमारे एच ओ से रिप्रेजेंटेटिव हैं। वहाँ पे आनंद शर्मा जी बैठे हैं, वो भी क्लस्टर हेड है। बाजू में अर्जुन जी, जो हमारी कैटेगरी लीड करते हैं।
ઓપન થયું છે, એકચ્યુઅલી એ ભાયલી એરિયામાં છે. અમારો જે બરોડાનો પહેલો સ્ટોર ખુલ્યો હતો એ નિઝામપુરામાં હતો અને અમને બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો હતો. એટલે અમે પછી એવું પ્લાનિંગ કર્યું કે અત્યારે આપણે જોઈએ બરોડાની અંદર સૌથી ડેવલપિંગ એરિયા જે છે, તમે નવી રેસ્ટોરન્ટ જુઓ, ગમે તે રેસ્ટોરન્ટ જુઓ, એ બધા ડેવલપ થઈ રહ્યા છે, ભાયલીમાં જ. તો અમે પછી એવો પ્લાન કર્યો, અમારો નેક્સ્ટ સ્ટોર ભાયલીમાં હોવો જોઈએ. એટલે કે એમણે એક એક્સપેક્ટેશન એવી છે કે અમને બહુ સારો, એના કરતાં વધારે સારો રિસ્પોન્સ મળશે, કારણ કે અમારા જે ચેરમેન છે વિજય કુમાર કાંકરિયા, એમનું વિઝન બહુ મોટું છે અને એમનું એક વિઝન છે કંપની માટે, જે સરે કીધું હમણાં, રેટ, રેન્જ અને રિલેશનશિપ પર અમારે મેજર ફોકસ કરવાનો છે અને એ જ અમારો મૂળ વિઝન છે કે અમે લોકો એ રીતે જ કસ્ટમરને એ પ્રમાણે અમે સર્વ કરીએ.
ગ્રાહકોને શું ફાયદો રહેશે?
ગ્રાહકોને કેવું છે, અમારા તમે જોશો ને, સૌથી પહેલાં અમારા ટેગલાઇનમાં છે કે મિનિમમ નવ ટકા ડિસ્કાઉન્ટ અમે એમઆરપી પર આપીએ છીએ. પહેલી વસ્તુ એ, આ નવ ટકા એમઆરપી પર ડિસ્કાઉન્ટ આપીએ છીએ. એના સિવાય અમે લોકો જે આ શુગરની ઓફર છે, જે એકવીસો પર કસ્ટમર અગર કોઈ બી ખરીદી કરે છે એકવીસોની, એની ઉપર આપણે પાંચ રૂપિયા એને શુગર આપીએ છીએ. એ એક ઓફર છે. પ્લસ એડિશનલ તમે આ ગાર્મેન્ટ્સમાં જુઓ તો આપણને અપ ટુ સેવન્ટી પર્સન્ટ સુધી ડિસ્કાઉન્ટ છે. પ્લાસ્ટિક્સમાં જુઓ તો આપણી રેન્જ ઘણી બધી છે. ગ્રોસરીમાં તમે જોશો તો આપણી પાસે ઘણી બધી રેન્જ છે. એટલે કસ્ટમરને કેવું, વન સ્ટોપ શોપિંગ ડેસ્ટિનેશન છે કસ્ટમર માટે. એટલે જે પણ કસ્ટમર અહીંયા આવે છે એના માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન છે શોપિંગ માટે, એને બધું જ મળી રહેશે.